ભાવનગર મહાનગરપાલિકામાં હાલ જે અ, વરસાદના લીધે અમુક જે ડામરના રોડ રસ્તા અમુક જેમાં ખાડા થયેલા છે અને જે સરકારની પણ સૂચના છે, અત્યારે માનનીય સીએમ સાહેબની સીએમ સાહેબની પણ સ્પષ્ટ સૂચના છે કે જેટલા પણ બ્રિજીસ છે એ બધાનો ઇન્સ્પેક્શન ડિટેલ અધિકારી જાતે કરે દરેક જગ્યાએ. તો અમે પણ એના સંદર્ભે કે આપણા જે કોર્પોરેશન એરિયામાં નાના માઇનર બ્રિજ આવેલા છે, લગભગ વીસ વીસ બ્રિજ આવેલા છે, તેમાંથી તમામની અમે પણ ચકાસણી કરી છે. તો એના ભાગરૂપે અમે આજે જે આપણા કુંભારવાડા રેલવે અંડરબ્રિજ છે એ પણ જોવા ગયા હતા. એમાં આપણા કોર્પોરેશનને ખર્ચે રેલવે બાંધકામ કરેલું છે, તો એમાં અમુક લીકેજ છે, એટલે અમે રેલવેને કીધું છે કે અમને તાત્કાલિક જાણ કરો તો અમે તમને જે રિપેર કરવા માટે અથવા નવું બનાવવા માટે જે ફંડની જરૂરિયાત હશે તો અમે એમ તમને ઝડપથી આપીએ. બીજું કે અત્યારે જેમ ચોમાસામાં થોડું ગેપ છે, એમ તો આપણે ચોવીસ કલાકમાં કલાક બે કલાક વરસાદ આવે તો અત્યારે જે કોલ્ડ મિક્સથી જે રિપેર કરવાનું છે, ખાડાઓ ભરવાનું, એ કામ અત્યારે શરૂ છે. આપણે ઘોઘા સર્કલ ખાતે આપણે જાતે જોયું. તો અત્યારે બીજા જે પણ જ્યાં અ, રોડમાં ખાડા હોય તો એ રિપેરિંગ કરવાનું અને માણસો સારી રીતે ચાલી શકે એ રીતની કામગીરી અત્યારે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. અને અ, અત્યારે જે મોન્સૂનમાં નેક્સ્ટ વીકમાં બ્રેકનો છે, તો એમાં જે હોટ મિક્સના પણ આપણે બે જેટલા પ્લાન્ટ છે, બે એજન્સી સાથે આપણો કોન્ટ્રાક્ટ છે, તો એટલે એ લોકો પણ ઝડપથી બે દિવસ પછી કામ શરૂ કરશે. તો લગભગ આપણે જે અત્યારે કેમ કે એક અ, ચાલુ બાબત છે કે જ્યારે પણ વરસાદ વધારે થાય અથવા તો એમાં ખાડા થતા હોય તો આપણે કન્ટિન્યુ એને રિપેર કરતા રહીએ અને એમાં અ, થી આપણે બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ. Thank you.